ક્યાં છો એલા? ક્યારનો ઊભો છું અહીંયા તારી વાટે, કલાક કરી.
હા, જો તારી સામે આવું છું, આ ડફોરને મારતો મારતો.
કેમ પણ એલા મારે છે આને?
આનું રિઝલ્ટ જોયું છે? તને ખબર પડશે તો તું પણ મારીશ. ત્રીસ ત્રીસ હજાર ફી ભરીએ છે, એસી વાળા ક્લાસમાં બેસાડી છે, છતાં તું એનું રિઝલ્ટ જો.
અરે અરે, મારમાં મારમાં, હવે તો બારમું ધોરણ આવે છે ને, તું બેસ અહીંયા બેસ, તને સમજાવું. પોઝિટિવ ક્લાસીસમાં છે ને નવી શિક્ષણ પદ્ધતિ શરૂ થઈ છે.
હવે એમાં શિક્ષણ પદ્ધતિમાં વળી શું નવું આવવાનું?
હોય જ ને વાલા, બે ટાઈમ ક્લાસીસ, એમાં એક ટાઈમ ભણાવે અને એક ટાઈમ રિવિઝન કરાવે.
ના ના ભાઈ, મારે બે ટાઈમ ક્લાસીસ નથી જવું. હોમવર્ક નો તો ઢગલો થઈ જાય.
હોમવર્ક નથી કરવું ને એટલે રિઝલ્ટ સારું નથી આવતું.
અરે ભાઈ, એને તું મારમાં. અરે એવું ન હોય કે હોમવર્ક વધારે આપે તો માર્ક્સ પણ વધારે આવે. પોઝિટિવ ક્લાસીસ સુરતની એકમાત્ર એવી સંસ્થા છે જ્યાં તને હોમવર્ક ઓછું આપશે પણ રિઝલ્ટ વધારે આપશે.
હોય જ નહીં. ઓછી ફી, ઓછું હોમવર્ક, તો રિઝલ્ટ પણ ઓછું જ આવવાનું ને.
એલા કેટલું બોલે છે તારો ભાઈ, તું ઘડીક ખમ. અને તું બોલ, તારે સો માંથી ને સો લાવવા છે બીએ માં?
હા.
તારે એકાઉન્ટ સ્ટેટ સરળ રીતના સમજવું છે?
હા.
તારે ઇકો પ્રેક્ટિકલ રીતના સમજવું છે?
હા.
તો ધોરણ બારમાં પોઝિટિવ ક્લાસીસમાં સર્વશ્રેષ્ઠ શિક્ષકોની ટીમ છે.
જેમાં બીએ જેવા વિષયમાં કતારગામમાં કહેવાતા king of B A Sanjay sir Makwana, જે વર્ષોથી સોમાંથી ને સો માર્ક્સ પ્રાપ્ત કરાવે, અને ઇકો જેવા વિષયમાં કતારગામના સર્વશ્રેષ્ઠ શિક્ષક વિવેક સર ગાબાણી વિદ્યાર્થીઓને અઘરામાં અઘરા સવાલ પ્રેક્ટિકલ સ્વરૂપે સમજાવે છે.
અને તું તો નબળો છો ને, એટલે તને સર તો બાજુમાં બેસીને શીખવાડશે, પર્સનલ ટ્રેનિંગ.
અચ્છા, તો તો સારું, પણ એકાઉન્ટ સ્ટેટ એનું શું?
તો ઇન્ટરનેશનલ સ્કૂલમાં મૌલિક સર ભડાણીયા ભણાવે એ તને ખબર છે?
હા હા, મૌલિક સર.
હા, તો મૌલિક સર ભડાણીયા પોઝિટિવ ક્લાસીસમાં એકાઉન્ટ સ્ટેટ લે છે, એટલે એકદમથી યાદ રહી જશે તને એકાઉન્ટ સ્ટેટ.
અને પોઝિટિવ ક્લાસીસમાં ઇંગ્લિશ તો કેપી સર ભણાવે. અને તને ખબર છે ને કે ગુજરાતી વ્યાકરણ કેટલું અઘરું આવે? એ તો પોઝિટિવ ક્લાસીસમાં મહાવીર સર સમજાવે છે, તને આમ મોઢે યાદ રહી જાય.
હે, તો તો મારે બારમું તો પોઝિટિવ ક્લાસીસમાં જ જવું છે.
હા તો લઈ લે એડમિશન. પંદર તારીખ થી પોઝિટિવ ક્લાસીસમાં બારમું ભણાવવાનું ચાલુ થાય છે. બારમું તો પોઝિટિવ ક્લાસીસમાં.
પોઝિટિવ ક્લાસીસમાં.
અરે આ કેમ નથી બોલતો? અરે બારમું તો હા.
Positive classes.